મહુવા પોલીસ વિભાગ દ્વારા ગત 18 ફેબ્રુઆરી 2025ના રોજ મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાં 1 કરોડથી પણ વધારે વિદેશી દારૂના મુદ્દામાલ સાથે એક ડઝનથી પણ વધારે આરોપીઓ વિરુદ્ધ ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો. જે અનુસંધાને આજ રોજ પાંચ આરોપીઓ વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ અટકાયતી પગલાં લઈ વિવિધ જિલ્લા જેલમાં મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. ગત દિવસોમાં મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાંથી 1 કરોડ રૂપિયાથી પણ વધારે ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ઝડપાયેલા પાંચ આરોપીઓને મહુવા પોલીસ વિભાગ દ્વારા પાસા એક્ટ હેઠળ પકડી અને વિવિધ જિલ્લા જેલમાં મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. આ બાબતે મહુવા પોલીસ સ્ટેશનેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ 18/2/2025ના રોજ મહુવા શહેરના ભવાનીનગર લાલ ખાંભા વિસ્તારમાં મહુવા પોલીસે રેડ કરી મસમોટો ભારતીય બનાવટનો દારૂનો જથ્થો ઝડપ્યો હતો, જેમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો તથા બિયરના ટીન મળી કુલ 22,756 બોટલો ઝડપી પાડી હતી, જેની કિંમત 61,47,828 તથા 12 વાહનો અને ચાર મોબાઈલ મળી રૂપિયા 1,10,13,328નો મુદ્દામાલ ઝડપી પાડેલ હતો. ત્યારે પકડાયેલા આરોપી વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનની અલગ અલગ કલમો મુજબ ગુન્હો નોંધવામાં આવ્યો હતો. ત્યારે આજે ઝડપાયેલા પાંચ આરોપીઓને મહુવા પોલીસ વિભાગ દ્વારા 30/7/2025ના રોજ પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ અને આરોપીઓને વિવિધ જિલ્લા જેલમાં મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. આરોપીઓની વાત કરીએ તો અશોક નાથાભાઈ જોળિયા, ઉંમર વર્ષ 33, ધંધો વેપાર, રહે માળિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તેને વડોદરા મધ્યસ્થી જેલ મોકલી આપવાની તજવીજ હાથ ધરેલ છે.
ધકુબેન લખમણભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 59, ધંધો મજૂરી, રહે ખેતરપાળ દાદા વિસ્તાર, ચાંચ બંદર, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. તેને સાબરમતી જિલ્લા જેલ અમદાવાદ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જખરો ધીરુભાઈ બાંભણિયા, રહે વીટીનગર, મહુવા, જિલ્લો ભાવનગર. તેને સાબરમતી જિલ્લા જેલ અમદાવાદ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા, રહે મહુવા, જિલ્લો ભાવનગર. તેને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. નરેશ જીલુભાઈ ધાખડા, રહે વડલી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલીને રાજકોટ મધ્યસ્થી જેલ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરેલ છે. મહુવા પોલીસ વિભાગ દ્વારા આવી કડક કાર્યવાહી કરવામાં આવતા વિદેશી દારૂના ધંધાર્થીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
ગઈ તારીખ 18/2/2025ના રોજ ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં વગર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું, એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી હતી, જેમાં કુલ 61 લાખનો દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને 15થી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જે અનુસંધાને ગઈ તારીખ 30/7ના રોજ કુલ પાંચ આરોપીઓને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે. જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા, રહે મહુવા, એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે. ધકુબેન લખમણભાઈ ચૌહાણ, રહે ચાંચ બંદર, રાજુલા, જિલ્લા અમરેલી, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો, રહે મહુવા, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા, રહે મહુવા, એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા, રહે વડલી, તાલુકા રાજુલા, એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે.